Audio Jungle.
Hari ઓમ શ્રી કૃષ્ણમ વંદે જગતગુરુ. Shrimad Bhagavad Gita અધ્યાય 6, આત્મસંયમ યોગ, શ્લોક નંબર 25. શનૈઃ શનૈઃ રૂપમેદ બુદ્ધયા ધૃતિગૃહીતયા આત્મસંસ્થમ મનઃ કૃત્વા ન ક્વચિદપि ચિંતયેત. ક્રમે ક્રમે અભ્યાસ કરતો ઉપરતિને પામે તથા ધૈર્યશીલ બુદ્ધિ દ્વારા મનને પરમાત્મામાં સ્થિત કરીને પરમાત્મા સિવાય બીજા કશાનું ચિંતન ન કરે. મિત્રો, શ્લોકના અર્થને વિસ્તારથી જોઈએ તે પહેલા પધારેલા સર્વ ભક્તજનોને સ્વાગત છે. સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રાધે રાધે. બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય, ગીતા ગ્રંથની જય, સનાતન ધર્મની જય. તો મિત્રો, આ શ્લોકમાં ભગવાન બુદ્ધયા ધૃતિગૃહિતયા એટલે સાધન કરતા કરતા પ્રાતઃ સાધકોને કંટાળો આવે, નિરાશ થાય કે ધ્યાન કરતા કરતા, ચિંતન કરતા કરતા આટલા દિવસો થઈ ગયા પરંતુ તત્વની પ્રાપ્તિ ન થઈ, તો હવે શું થવાની, કેવી રીતે થશે? આ અંગે ભગવાન ધ્યાન યોગના સાધકોને સાવધાન કરે છે કે તેને ધ્યાન યોગનો અભ્યાસ કરતા સિદ્ધિ પ્રાપ્ત ન થાય તો પણ કંટાળો ન લાવવો જોઈએ, પરંતુ ધૈર્ય રાખવું જોઈએ. અધીરા સો બાવરા, ધીર સો ગંભીર, ધૈર્ય મત ખોઈએ, કરી કમાઈ સબ ખોઈ. અર્થાત મિત્રો, અધીરો વ્યક્તિ, ઉતાવળિયો વ્યક્તિ કશું જ પ્રાપ્ત કરી શકતો નથી અને ધૈર્યવાળો જ વ્યક્તિ બધું પ્રાપ્ત કરી શકે છે. સાંઈ બાબામાં પણ બે જ શબ્દો આવે છે, શ્રદ્ધા અને સબૂરી. સબૂરી એટલે ધીરજ અને શ્રદ્ધા એટલે વિશ્વાસ. તો ભગવાન અહીં એ જ કહેવા માગે છે કે ધ્યાન યોગના સાધકને સાવધાન કરે છે કે તેને ધ્યાન યોગનો અભ્યાસ કરતા સિદ્ધિ પ્રાપ્ત ન થાય તો પણ કંટાળવું ન જોઈએ, પરંતુ ધૈર્ય રાખવું જોઈએ. જેવી રીતે સિદ્ધિ પ્રાપ્ત થતો કે સફળતા પ્રાપ્ત થતો ધૈર્ય રહે છે, તેવું જ ધૈર્ય વિફળતા, અસફળ થતો પણ રહેવું જોઈએ. ભલે ને વર્ષો વીતી જાય, શરીર છૂટી જાય તો પણ પરવા નહીં, પરંતુ તત્વને તો પ્રાપ્ત કરવું જ જોઈએ. ઇહાસને સસ્ય તુમે શરીરમ તદ તગતમ સ્થિમાસે પ્રલય યાતુ અપ્રાપ્ય બોધ બહુકલ્પ દુર્લભે નૈવાસતાત કાર્યમિદ ચલિષ્યતિ. અર્થાત ભલે આ આસન પર મારું શરીર સુકાઈ જાય, ચામડી, માંસ અને હાડકાં પણ નષ્ટ થઈ જાય, પરંતુ બહુકલ્પ દુર્લભ બોધ પ્રાપ્ત કર્યા વિના આ આસનથી આ શરીર ચલિત નહીં થાય એવો દ્રઢ વિશ્વાસ રાખવો જોઈએ મિત્રો. કારણ કે મિત્રો, આ વસ્તુ અતિ શ્રેષ્ઠ છે, આસાનીથી મળતી નથી અને બીજું આનાથી ચડિયાતું બીજું કશું જ નથી. આને જાણી લેવાથી, આને પ્રાપ્ત કરી લેવાથી બીજું પ્રાપ્ત કરવાનું બાકી રહેતું જ નથી. એટલા માટે તેને સમાપ્ત કરીને આગળ શું કામ કરવાનું છે? જો એનાથી કોઈ કાર્ય ચડિયાતું હોય તો આને છોડી દો, એ કામને અત્યારે કરો. આ રીતે બુદ્ધિને વશમાં કરી લેવી, અર્થાત બુદ્ધિમાં માન, બડાઈ, આરામ વગેરેને લીધે જે સંસારનું મહત્વ રહ્યું છે ને મિત્રો, તે મહત્વને હટાવી દેવું. તાત્પર્ય એ છે કે જે પૂર્વ શ્લોકમાં જે વિષયોનો ત્યાગ કરવા માટે કહેવામાં આવ્યું હતું તે વિષયોનો ધૈર્યયુક્ત બુદ્ધિથી ઉપરામ થઈ જવું. અર્થાત મિત્રો, વિષયો મન, ઇન્દ્રિય અને શરીર સાથે જોડાય છે ત્યારે જ વિષય કાર્ય કરે છે. તે આપણે જોયું કે ક્રિયા થાય તો જ પાપ પુણ્ય લાગે અને પાપ પુણ્ય એ જ બંધન અને મુક્તિનું કારણ છે. તો વિષયની સાથે મન અને શરીરને ન જોડવાથી ક્રિયા ન કરવી અને ક્રિયા ન થાય તો આ આગળની ગતિ આસાન છે. તો મિત્રો, શનૈ સ્વરૂપ પરમેત એટલે કે ઉપરામ થવામાં ઉતાવળ ન કરવી જોઈએ, પરંતુ ધીરે ધીરે ઉપેક્ષા કરતા કરતા વિષયોથી ઉદાસીન થઈ જવું જોઈએ અને ઉદાસીન થઈ જતા તેમનામાંથી બિલકુલ ઉપરામ થઈ જવું જોઈએ. જેમ મિત્રો, જમીનમાં આપણે પાણી પ્રાપ્ત કરવું હોય તો એક જગ્યાએ, કોઈ જગ્યાએ 500 ફૂટે પાણી નીકળે તો કોઈ જગ્યાએ 1000 ફૂટે પણ પાણી નીકળે. શું તો એકના એક જગ્યાએ ધીરજથી 500 કે 1000 ફૂટ જ્યાં સુધી પાણી છે, એટલે પાણી તો જમીનમાં છે જ, એમાં કોઈ જ શંકા નથી. તો પાણી ન નીકળે તો સુધી ધીરજ ન ખોતા અવિરત ધીરે ધીરે સતત પ્રયત્ન કરવો જોઈએ. એવું પણ નહીં કે 10 ફૂટ અહીંયા ખોદ્યું, 10 ફૂટ અહીંયા ખોદ્યું, 10 ફૂટ અહીંયા ખોદ્યું, એમ કરતાં કરતાં 500 ફૂટ ખોદ્યું પરંતુ પાણી ન મળ્યું. વાસ્તવમાં પાણી નીકળે જ નહીં, જેમ કે 10 ફૂટે પાણી છે જ નહીં, પાણી 500થી 1000 ફૂટે છે. તો એક જ જગ્યા ઉપર અવિરત એક જ ધારું નીચેની નીચે એક જ સીધી લાઈનમાં ખોદવાથી જ પાણી મળે છે. કામનાઓનો ત્યાગ અને મનથી ઇન્દ્રિય સમૂહનું સંયમન કર્યા પછી અહીં જે ઉપરામ થવાની વાત બતાવી છે તેનું તાત્પર્ય એ છે કે કોઈ ત્યાજ્ય વસ્તુનો ત્યાગ કરવા છતાં પણ તે ત્યાજ્ય વસ્તુની સાથે આંશિક દ્વેષનો ભાવ રહી શકે છે. એટલે કે દ્વેષ ભાવને હટાવવા માટે અહીં ઉપરામ થવાની વાત કરવામાં આવી છે. તાત્પર્ય એ છે કે સંકલ્પો સાથે ન રાગ કરવો કે ન દ્વેષ કરવો, પરંતુ તેનાથી સર્વદા ઉપરામ થઈ જવું. જેમ મિત્રો, કોઈ પણ વસ્તુને ત્યાગ કરવા માટે આપણને શાસ્ત્રો અથવા વડીલો તે વસ્તુના દોષોનું દર્શન કરાવે છે કે ભાઈ, આમાં આમ ખામી છે, આ ખાવાથી આ નુકસાન થાય, આનાથી પાપ થાય, આનાથી નરકમાં જવાય, આનાથી આમ થાય. તો આ રસ્તો સાચો છે, રસ્તો ખોટો નથી, પરંતુ એનાથી એના પ્રત્યે અમને ધૃણા ઉત્પન્ન થાય, દ્વેષ ઉત્પન્ન થાય, તો એ પણ ખોટી વસ્તુ છે. જેમ કે રાગ અથવા દ્વેષ બંને બંધન કરતા છે. ગમતી વસ્તુ અને શુભ વસ્તુ, આ બંને બંધન કરતા છે. તો બંધન કરતા ન થાય એના માટે ઉપરામ દશાની ભગવાન વાત કરે છે કે ઠીક છે, કારણ કે બધું જ ભગવાને બનાવેલું છે. ભગવાનની સૃષ્ટિમાં બધું જ ભગવાને બનાવેલું છે અને દરેક ઉપયોગી વસ્તુ છે, તો એનો અથાયોગ ઉપયોગ કરવાનો છે, ઉપભોગ નથી કરવાનો. આ વસ્તુ સૂક્ષ્મ રીતે સમજી લેવાની છે. નહીં કોઈનાથી દુશ્મની, નહીં કોઈનાથી પ્રેમ. આનાથી તમારો સમય બચી જશે. પછી મોહ મમતા જાગશે નહીં, સાથે સાથે ધૃણા અને દ્વેષ ભાવ પણ નહીં જાગે. એનાથી તમારું હૃદય નિર્મળ રહેશે અને નિર્મળ હૃદયમાં જ જ્ઞાન પ્રગટ થાય છે અને એ તત્વનું જ્ઞાન પ્રગટ થઈ જાય તો ઈશ્વર, પરમાત્મા અને આત્મા એ અભિન્ન વસ્તુ છે. એને પ્રાપ્ત કરવાની કે મેળવવાની નથી, આપોઆપ સ્વયં પ્રગટ જ છે. અહીં ઉપરામ થવાની વાત એટલા માટે કહેવામાં આવી છે કે પરમાત્મા તત્વ મનના કબજામાં નથી આવતું. કેમ કે મન એ પ્રકૃતિનું કાર્ય હોવાથી જ્યારે તે પ્રકૃતિને પણ નથી પકડી શકતું, તો પછી પ્રકૃતિથી અતીત પરમાત્મા તત્વને કઈ રીતે પકડી શકે? અર્થાત પરમાત્માનું ચિંતન કરતા કરતા મન પરમાત્માને પકડી લે એ તેના હાથની વાત નથી. જે પરમાત્માની શક્તિથી મન પોતાનું કાર્ય કરે છે તે પરમાત્માને મન કઈ રીતે પકડી શકે? યન મનસા ન મનુતે યેનાહુ મર્નો મતઃ, કેનો ઉપનિષદનો પાંચમો શ્લોક છે કે જેવી રીતે જે સૂર્યના પ્રકાશથી દીપક, વીજળી વગેરે પ્રકાશિત થાય છે, તે દીપક સૂર્યને કેવી રીતે પ્રકાશિત કરી શકે? કારણ કે તેમાં પ્રકાશ તો સૂર્યથી જ આવે છે. તેવી જ રીતે મન, બુદ્ધિ વગેરે જે કઈ શક્તિ છે તે પરમાત્માથી જ આવે છે. આથી મન, બુદ્ધિ વગેરે તે પરમાત્માને પકડી શકે જ નહીં અને પકડી શકતા પણ નથી. અને બીજી વાત કે સંસાર તરફ ચાલવાથી સુખ મળ્યું જ નથી, કેવળ દુઃખ ને દુઃખ જ મળ્યું છે. આથી સંસારના ચિંતનનું સાથે કોઈ પ્રયોજન નથી રહ્યું. એનાથી ઉપરામ થઈ જવું. આત્મસંસ્થમ મનઃ કૃત્વા અહીં મન એ અંતઃકરણ વાચક શબ્દ છે કે જ્યારે મન શુદ્ધ થાય છે, કાબુમાં આવે છે, ત્યારે તે નિર્મળ અંતઃકરણ બની જાય છે. બધી જ જગ્યાએ એક સચિદાનંદ પરમાત્મા જ પરિપૂર્ણ છે. સંકલ્પમાં પહેલો અને અંતમાં તે જ પરમાત્મા છે. સંકલ્પનો આધાર પણ એ છે અને પ્રકાશક પણ એક પરમાત્મા જ પરિપૂર્ણ છે. તો સંકલ્પમાં બીજી કઈ સત્તા હોય? પરંતુ તેઓ સત્તા રૂપે તે પરમાત્મા છે એવી બુદ્ધિનો દ્રઢ નિશ્ચય કે નિર્ણય રહે છે. મનમાં કોઈ જ તરંગ પેદા ન થઈ જાય, તરંગને જ પરમાત્મા સ્વરૂપ માનવું જોઈએ. અને બીજો ભાવ એ છે કે પરમાત્મા સ્થળ, કાળ, વસ્તુ, ઘટના, પરિસ્થિતિ બધાથી પરિપૂર્ણ છે. આ સ્થળ, કાળ વગેરે તો ઉત્પન્ન થાય છે અને નાશ પામે છે, પરંતુ પરમાત્મા તત્વ નથી બનતું કે નથી બગડતું, તે તો સદા જેવું ને તેવું જ રહે છે. તેથી જ પરમાત્મામાં મનને સ્થિર કરી, અર્થાત સર્વ જગ્યાએ એક પરમાત્મામાં મનને સ્થિર કરી, સર્વ જગ્યાએ એક પરમાત્મા જ છે, પરમાત્મા સિવાયની બીજી કોઈ જ વસ્તુ કે સત્તા છે જ નહીં, આવો પાકો નિશ્ચય કરીને કંઈ પણ ચિંતન ન કરવું, નિર્વિકલ્પ થઈ જવું. કોઈ પણ વિકલ્પ નહીં, કોઈ પણ ચિંતન નહીં, કોઈ પણ વિચાર નહીં, કોઈ પણ ક્રિયા નહીં. ન કિંચિદપી ચિંતયેત, સંસારનું ચિંતન ન કરવું. આ વાત તો પહેલા પણ આવી ગઈ ને હવે પરમાત્મા સર્વ જગ્યાએ પરિપૂર્ણ છે કે એનો ઉપાય બતાવે છે કે કઈ રીતે મનને વશ કરવું. મન ગમે તો દોડવાનું, મનની એક આદત છે કે દોડવાનું જ. તો પરમાત્મા બધી જ જગ્યાએ છે, સર્વમાં પરમાત્મા છે. સર્વ ખલિદમ બ્રહ્મ સર્વ વાસુદેવ ઇતિ જગત. તો આ સાધના જે થઈ એ પહેલોની સાધના થઈ કે પહેલા મન સંસારમાં જતું હતું તો સંસારમાંથી પરમાત્મા તરફ વાળવાનું છે, પછી પરમાત્માનું પણ ચિંતન છોડી દેવાનું છે. મિત્રો, કેટલી ઊંચી વાત છે. એટલે તો કબીરજી કહે છે, મુખ મેં જપું ન કર સે જપું ન હૃદય સે જપું રામ, રામ સદા મુજસે જપે મેં સોવું નિશ્ચિત. તો મિત્રો, હવે જ્યારે મન પરમાત્મામાં સ્થાપિત કરી દીધું તો હવે ચિંતન કરવાથી સવિકલ્પ વૃત્તિ થઈ જશે અથવા મન સાથે સંબંધ ચાલુ જ રહેશે, તેથી સંસાર સાથે વિયોગ નહીં થાય. આપણે આવી સ્થિતિ ચાલુ જ રહે એવું ચિંતન કરીશું તો પરિચ્છિન્નતા એટલે કે અલગપણું ચાલુ રહેશે, અર્થાત ચિત્તની અને ચિંતન કરવા વાળાની સત્તા ચાલુ રહેશે. આથી સર્વ જગ્યાએ એક પરમાત્મા જ પરિપૂર્ણ છે એવો દૃઢ નિશ્ચય કર્યા પછી પણ કોઈ પણ પ્રકારનું ચિંતન કરવું ન જોઈએ. આ રીતે ઉપનામ થવાથી સ્વતઃ સિદ્ધિ સ્વરૂપનો અનુભવ થઈ જાય છે અને જેનું વર્ણન પહેલા 22મા શ્લોકમાં થયું છે. મિત્રો, હજુ પણ સૂક્ષ્મ રીતે જો આપ સમજવા માંગતા હોય તો વિડીયો ચાલુ રાખજો.
કે સૌથી મુખ્ય વાત છે કે પરમાત્મા બધી જ જગ્યાએ પરિપૂર્ણ છે. બધા જ સ્થળે, બધા જ સમયે, સઘળી વસ્તુઓમાં, સઘળી વ્યક્તિઓમાં, સઘળી ઘટનાઓમાં અને સઘળી જ ક્રિયાઓમાં પરમાત્મા સાકાર નિરાકાર બંને અને બધા જ રૂપે સદા જેવો ને તેવો બિરાજમાન છે. તે પરમાત્મા સિવાય જેટલું પણ પ્રકૃતિનું કાર્ય છે તે સઘળે સઘળું પરિવર્તનશીલ છે, નાશવંત છે, પરંતુ પરમાત્મા તત્વમાં કદી પણ લેશ માત્ર પણ પરિવર્તન થતું નથી, નિત્ય છે અને થશે પણ નહીં અને થઈ શકતું પણ નથી. એ પરમાત્મા તત્વનું ધ્યાન એવી રીતે કરવામાં આવે કે જેમ કોઈ મનુષ્ય સમુદ્રમાં ઊંડો ઉતરી જાય તો જ્યાં સુધી દ્રષ્ટિ જાય ત્યાં સુધી તેને પાણી પાણી જ દેખાય. નીચે જોવે તો પણ પાણી, ઉપર જુએ તો પણ પાણી, ચારે તરફ પણ પાણી. આ રીતે પરિપૂર્ણ પોતાની જાતને એક જગ્યાએ માને, અંદર બહાર પરમાત્મા, ઉપર નીચે પરમાત્મા, ચારે તરફ પરમાત્મા. એટલે તો શરીર પણ કણ કણમાં પરમાત્મા છે. એ પરમાત્મા તત્વને પ્રાપ્ત કરવા માટે એ જ મનુષ્ય માત્રનો ધ્યેય અને એ જ નિત્ય નિરંતર પ્રાપ્ત છે. એ પરમાત્મા તત્વથી કોઈ કદી પણ દૂર થઈ શકતું નથી, કોઈ પણ અવસ્થામાં તેનાથી કોઈ અલગ નથી કરી શકતું. કેવળ પોતાની દ્રષ્ટિ વિનાશ પદાર્થો તરફ રહેવાથી તે સદા પરિપૂર્ણ નિર્વિકાર સમશાંત રહેવા વાળું પરમાત્મા તત્વ દેખાતું નથી. તેથી જ મિત્રો સંતો કહે છે ને કે આપણા બાપની પણ તાકાત નથી કે આપણે પરમાત્માથી એક ક્ષણ પણ અલગ રહી શકે, અને પરમાત્માના બાપની પણ તાકાત નથી કે તે આપણને એક ક્ષણ પણ અલગ કરી શકે. કારણ કે આત્મા અને પરમાત્મા, જીવ અને શિવ એ તત્વ એક અને અભિન્ન છે. જો એ પરમાત્મા તરફ દ્રષ્ટિ કે લક્ષ્ય થઈ જાય તો એ બધી જગ્યાએ જેવો તેવો છે, પરિપૂર્ણ છે, તો આપોઆપ ધ્યાન થઈ જશે, ધ્યાન કરવું નહીં પડે. જેવી રીતે આપણે બધા પૃથ્વી ઉપર રહીએ છીએ તો આપણે અંદર બહાર ચારે બાજુ આકાશ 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 જ છે. પોલાણમાં પણ આકાશ જ છે, શરીરમાં પણ આકાશ જ છે. જે આકાશ તત્વ છે, હાડકાની અંદર જે પોલાણ છે એમાં પણ આકાશ છે, પરંતુ તેના તરફ આપણું લક્ષ્ય નથી. જો લક્ષ્ય થઈ જાય ને મિત્રો, આપણે નિરંતર આકાશમાં જ રહીએ છીએ, આકાશમાં જ ચાલીએ છીએ, આકાશમાં જ હરીએ ફરીએ છીએ, ખાઈએ છીએ, પીએ છીએ, સૂઈએ છીએ, જાગીએ છીએ, આકાશમાં જ આપણા બધા કામ કરીએ છીએ, પરંતુ આકાશ તરફ ધ્યાન ન હોવાથી તેનો પત્તો લાગતો નથી. જો એ તરફ ધ્યાન થાય તો આકાશ છે, વાદળો છે, વર્ષા છે, સૂર્ય છે, ચંદ્રમા છે, નક્ષત્ર છે, તો આકાશનો ખ્યાલ આવે છે, અન્યથા આવતો નથી. આકાશનો ખ્યાલ ન હોવા છતાં પણ આપણી બધી જ ક્રિયાઓ આકાશમાં થાય છે. તેવી જ રીતે પરમાત્મા તત્વ તરફ ખ્યાલ ન હોવા છતાં આપણી સઘળી ક્રિયાઓ પરમાત્મા તત્વમાં જ થઈ રહી છે. એટલા માટે જ ગીતામાં કહ્યું છે શને શને રૂપ પરમેદ બુદ્ધયા ધૃતિ ગૃહિતવા, કે જે બુદ્ધિમાં ધીરજ છે એવી બુદ્ધિ દ્વારા ધીરે ધીરે ઉપરામ થઈ જવું. સંસારની કોઈ પણ વાત મનમાં આવે તો તેનાથી ઉપરામ થઈ જવું. સાધકની ભૂલ એ થાય છે કે જે સમયે તે પરમાત્માનું ધ્યાન કરવા બેસે છે તે સમયે સંસારિક વસ્તુ યાદ આવે છે અને તેનો વિરોધ કરવા લાગે છે. મિત્રો, વિરોધ કરવાથી વસ્તુનો તે પોતાની સાથે વિયોગ થઈ આ સંબંધ થઈ જાય છે. જેમ નથી કહેતા કે નફરત, વારંવાર નફરત કરવાથી તે વસ્તુ વ્યક્તિ સાથે પ્રેમ થઈ જાય છે, તેમાં રાગ થઈ જાય છે. અને રાગ થઈ જવાથી મિત્રો, અને જો તેની ઉપેક્ષા કરવાથી પણ નુકસાન થાય છે. ઉદાસીન થઈ જવું, બેદરકાર થઈ જવું. સંસારની યાદ આવી ગઈ તો આવી ગઈ, ન આવી તો ન આવી. એના સાથે ફક્ત એક જ વસ્તુ કે શરીર, મન અને બુદ્ધિથી તેની સાથે સંબંધ ન જોડો. આને ભગવાન ઉપરામ કહે છે. ઉદાસીન નહીં, ઉપરામ થઈ જવું. સને સને ઉપરમેત. ઉત્પન્ન થવા વાળી ચીજ નષ્ટ થવા વાળી હોય છે, આ નિયમ છે મિત્રો. આથી સંસારનો ગમે તેટલો સંકલ્પ વિકલ્પ થઈ જાય, બધો નષ્ટ થઈ રહ્યો છે. એટલા માટે તેને રોકવાની ચેષ્ટા કરવી એ પણ ભૂલ છે અને નાશ કરવાનો ઉદ્યમ કરવો એ પણ ભૂલ છે. સંસારમાં બધી એ ચીજો ઉત્પન્ન અને નષ્ટ થાય છે, પરંતુ તેમાં પાપ અને પુણ્ય આપણને લાગતું નથી, કારણ કે તેની સાથે આપણે સંબંધ જોડતા નથી. તેવી જ રીતે મનમાં સંકલ્પ વિકલ્પ આવી જાય, સંસારનું ચિંતન થઈ જાય તો થવા દો, તેની સાથે જોડાશો નહીં. આપણો કોઈ સંબંધ નથી. ન તો યાદ આવવા વાળી વસ્તુ સાથે સંબંધ છે કે ન તો ભૂલાઈ ગયેલી વસ્તુ સાથે સંબંધ છે. તે મન સાથે સંબંધ છે. મન સાથે પણ આપણો સંબંધ નથી. આપણો સંબંધ તો બધી જગ્યાએ પરિપૂર્ણ પરમાત્મા સાથે છે. આથી ઉત્પન્ન અને નષ્ટ થવાવાળા સંકલ્પો વિકલ્પો સાથે રાગ શું કરવો કે દ્વેષ શું કરવો? આ તો ઉત્પત્તિ અને વિનાશનો એક પ્રવાહ છે. તેનાથી ઉપર આમ થઈ જવું, બસ વિમુખ થઈ જવું, તેની કંઈ પણ પરવા ન કરવી. એક પરમાત્મા જ પરિપૂર્ણ છે. જ્યારે આપણે આવું વ્યક્તિત્વ પકડી લઈએ છીએ ત્યારે જ હું છું એવું દેખાવા લાગે છે. આ વ્યક્તિત્વ હું પણ તેની જ અંતર્ગત છે. આ પણ બંધન કરતા છે મિત્રો. એવા એ અપાર અસીમ સમ સુમ શાંત સદઘન ચિતઘન આનંદઘન પરમાત્મા છે. જેવી રીતે સઘળા પદાર્થો ક્રિયાઓ એક પ્રકાશની અંતર્ગત છે, એ પ્રકાશનો સંબંધ છે, તો સઘળી વસ્તુઓ ક્રિયાઓ વ્યક્તિ સાથે છે અને નથી તો કોઈ પણ સાથે નથી. પ્રકાશ પોતાની જગ્યાએ જેમનો તેમ સ્થિત છે, તેમાં કેટલીય વસ્તુ આવતી જતી રહેશે અને કેટલીય ક્રિયાઓ થતી રહેશે. જેમ મિત્રો આપણે પિક્ચર જોવા જઈએ છીએ તો ફક્ત પિક્ચરની પટ્ટી ફરતી રહેશે, વાસ્તવમાં કોઈ દ્રશ્ય ત્યાં ભજવાતું નથી, પરંતુ જે એડ કરેલું છે બસ એ ફરતી રહેવા અને એમાં આપણે જોડાઈએ છીએ તો આપણને ક્રોધ પણ આવે છે, ગુસ્સો પણ આવે છે, દ્વેષ પણ આવે છે, આપણને રડવું પણ આવે છે, સારું પણ ગમે છે, ખોટું પણ ગમે છે. તો મિત્રો, આ બસ જોડાવાથી થાય છે. વાસ્તવમાં એક પ્લાસ્ટિકની પટ્ટી જ છે બસ. એ રીતે સંસાર પણ આ રીતે જો જોવામાં આવે તો કોઈ પણ સાથે કોઈ સંબંધ છે જ નહીં. સાથે સાથે આપણી એક પણ ભૂલ હોય છે કે આપણે ચિંતન કરીએ તો સારું ચિંતન કરીએ, ખોટું ચિંતન કરવું નહીં. તો મિત્રો, ચિંતન થાય અથવા ચિંતન ન થાય, આપમેળે કોઈ ચિંતન થઈ જાય તો તેની સાથે પણ આપણે સંબંધ ન જોડવો, ફક્ત તટસ્થ રહેવું, સાક્ષી ભાવ. વાસ્તવમાં આપણે તટસ્થ છીએ જ, કેમ કે સંકલ્પ વિકલ્પ તો ઉત્પન્ન થાય છે ને નષ્ટ થાય છે, પરંતુ આપણે તેના ઉપર દ્રષ્ટિ રાખીએ છીએ, એના કારણે આપણે તેના સાથે જોડાઈએ છીએ. એટલા માટે રહેવાવાળા સ્વરૂપમાં જ રહીને સંકલ્પ વિકલ્પની ઉપેક્ષા કરી દઈએ તો આપણા ઉપર સંકલ્પ વિકલ્પ લાગુ નહીં પડે. જેમ જાદુગર તેની નજરબંધીમાં જે અમુક વર્તુળ સુધી જ એનું કામ કરે છે, તો એ વર્તુળની તમે બહાર રહો તો જાદુગર જે ક્રિયા કરે છે એ તમને ચોખ્ખી દેખાય, પણ એ વર્તુળની અંદર જો એની નજરબંધીમાં આવી જાઓ તો જાદુગર જે દેખાડવા માગે છે એ તમે જોવાના. તો સંસાર બસ આ જ છે કે સંસારથી ઉપરાંત થતા જાઓ, સંસારની ઉપેક્ષા કરો, સંસારથી ઉદાસીન નથી થવાનું. રાગ અને દ્વેષ ઉદાસીન ભાવમાં આવશે જ, પરંતુ ઉપેક્ષા ઉપરામપણામાં એ નહીં આવે. મિત્રો, તો આ સૂક્ષ્મ વાત ભગવાન સમજાવે છે કે કઈ રીતે સાધના કરવી, કઈ રીતે મનને અલગ કરવું. જેમ પાણીમાં બરફનો ગોગળો નાખીએ તો બરફ પોતે પણ પાણી જ છે, તેની બહાર પણ પાણી છે. તેવી જ રીતે સંકલ્પ વિકલ્પ કંઈ પણ આવે તો પરમાત્માની અંતર્ગત છે અને સંકલ્પ વિકલ્પની પણ અંતર્ગત પણ પરમાત્મા છે. પરમાત્મા પરિપૂર્ણ છે. જેવી રીતે સમુદ્રમાં મોટા મોટા મોજા ઉછળે છે, એક મોજા પછી બીજું આવે છે, એ મોજામાં પણ પાણી જ છે. મિત્રો, જોવામાં મોજું અલગ લાગે છે, પરંતુ પાણી સિવાય કશું જ નથી. તેવી જ રીતે સંકલ્પ વિકલ્પમાં પણ પરમાત્મા સિવાય અન્ય કંઈ જ તત્વ નથી, કોઈ જ વસ્તુ નથી. મિત્રો, વિડીયો લાંબો થશે પણ ટૂંકમાં જોઈ લઈએ કે સાધક હું, તું, આ અને તે, આ ચાર વસ્તુ છોડી દે, તે એકમો છે. એક સત્તા માત્ર રહી જાય છે, તે સ્વતઃ સિદ્ધ છે, તેનો સ્વીકાર કરી લે તથા પોતે કંઈ પણ ચિંતન ન કરે. જો સહજ કોઈ ચિંતન થઈ જાય તો તેનાથી રાગ અને દ્વેષ ન કરે, ન રાજી થાય કે ન નારાજ થાય, ન તેને સારું માને કે ન તેને ખરાબ માને અને ન પોતાનામાં માને. ચિંતન કરવું નથી, પરંતુ થઈ જાય તો તેમાં કોઈ દોષ લાગતો નથી. સહજ રીતે હવા ચાલે છે, શરદી ગરમી આવે છે, વરસાદ વરસે છે, તો તેમાં આપણને કંઈ પણ દોષ નથી લાગતો, કારણ કે તેની સાથે આપણે કોઈ સંબંધ છે જ નહીં. દોષ તો જડ પદાર્થો સાથે સંબંધ જોડવાથી લાગે છે. તેથી ચિંતન થઈ જાય તો તેની ઉપેક્ષા કરવી, તેની સાથે સાથે પોતાને ન જોડી દેવું, અર્થાત એવું ન માનવું કે હું ચિંતન કરું છું અને ચિંતન મારા દ્વારા થાય છે, ચિંતન મનમાં થાય છે, મનની સાથે મારો કોઈ જ સંબંધ નથી. આત્મસંસ્થમ મન કૃત્વામાં મન શબ્દ બુદ્ધિના અર્થમાં છે, કારણ કે ચંચળતા મનમાં અને સ્થિરતા બુદ્ધિમાં થાય છે. તેથી આત્મસંસ્થમ કહેવાનું તાત્પર્ય એ છે કે ચંચળતા ન રહે બલકી સ્થિરતા રહે. જેમ કે આ અમુક ગામ છે તેવી જ માન્યતા દૃઢ થવાથી તેનું ચિંતન કરવું પડતું નથી. તેવી જ રીતે જેમ પત્ની પરણીને આવે તો એને માળા નથી જપવી પડતી કે હું ફલાણા ભાઈની વહુ છું, ફલાણા ભાઈની વહુ છું, ફલાણા ભાઈની વહુ છું, એની દૃઢતા થઈ જાય. તેવી જ રીતે મિત્રો, પરમાત્મા છે તેવી માન્યતા દૃઢ થઈ જાય ને તો પછી એવું ચિંતન નહીં કરવું પડે, તે સ્વતઃસિદ્ધ છે. તેનું ચિંતન શું કરવું? તેની ચિંતન, આત્મચિંતન કરવાથી આત્મબોધ નથી થતો. મિત્રો, સૂક્ષ્મ વાત, બહુ સૂક્ષ્મ વાત કે આત્માનું ચિંતન કરવાથી આત્મબોધ નથી થતો, કારણ કે આત્મચિંતન કરવાથી ચિંતક શેષ રહેશે કે એને ચિંતવા વાળો તો કોઈ છે ને, અને અનાત્માની સત્તા પણ સાથે રહેશે. અનાત્માની સત્તા માનીશું તારે જ તો તેનો ત્યાગ અને આત્માનું ચિંતન કરીશું ને મિત્રો. ન કચિદ્વપી ચિંતયેત, આનું નામ મિત્રો શું? બહુ સૂક્ષ્મ વસ્તુ છે સમજવાની. ધ્યાનીનું ધ્યાન, તપીનું તપ, પ્રેમીનું પ્રેમાસ્પદ, ભક્તિની ભક્તિ, જ્ઞાનીનું જ્ઞાન સફળ થાય છે. મિત્રો, આને ચૂપ સાધન કહે છે, મૂક સાધન કહે છે, મૂક સત્સંગ કહે છે, અચિત્યનું ધ્યાન પણ કહે છે. તો આમાં ન તો સ્થૂળ શરીરની સ્થિરતા છે, ક્રિયા છે, કે ન સૂક્ષ્મ શરીરનું ચિંતન છે અને ન કારણ શરીરની સ્થિરતા છે. ઇન્દ્રિયો પણ બધી જ ચૂપ રહેશે, મન પણ ચૂપ રહેશે, બુદ્ધિ પણ ચૂપ રહેશે. અર્થાત શરીર, ઇન્દ્રિય, મન, બુદ્ધિ કોઈ પણ ક્રિયા કરતી નથી, બધા જ ચૂપ થઈ જાય છે, કોઈ બોલતું નથી. જેવું જે જોવું હતું તે જોઈ લીધું, જે સોંભળવું હતું તે સોંભળી લીધું, જે બોલવું હતું તે બોલી લીધું, જે કરવું હતું તે કરી લીધું. હવે કંઈ પણ જોવા, કરવા, સોંભળવા, બોલવામાં રુચિ નથી. આવું થવાથી જ ચૂપ સાધન થાય છે. અને આ ચૂપ સાધન સમાધિ કરતા પણ મિત્રો હજારો ગણું નહીં, કરોડો ગણું શ્રેષ્ઠ છે, કારણ કે એમાં બુદ્ધિ અને અહમથી સંબંધ વિચ્છેદ થઈ જાય છે. સમાધિમાં તો લય, વિક્ષેપ અને કષાય એટલે કે વિકારો અને રસાસ્વાદ, આ ચાર પ્રકારના દોષ એટલે કે વિઘ્નો રહેશે, પરંતુ ચૂપ સાધનમાં આ દોષો પણ રહેતા નથી. ચૂપ સાધન વૃત્તિ રહિત છે, સર્વશ્રેષ્ઠ છે. મિત્રો, આગળના શ્લોકમાં નિર્વિકલ્પ સ્થિતિ ન થાય તો શું કરવું તેના માટે ભગવાન આગળના શ્લોકમાં બતાવશે. ત્યાં સુધી સૌની રજા લઈએ. સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રાધે રાધે.